અયોધ્યામાં ભગવાન રામની પ્રતિષ્ઠા પૂર્વે ધાંગધ્રામાં વિશાળ ભગવાન શ્રી રામચંદ્રજીની વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વાતે ગાતે નીકળેલ શોભાયાત્રામાં સૌ કોઈએ સ્વાગત કર્યું. ધાંગધ્રાથી મારા પ્રતિનિધિ આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. આવતીકાલે અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીની મૂર્તિ પ્રતિષ્ઠા થનાર છે, તે પૂર્વે ધાંગધ્રામાં ગઈકાલે વિશાળ ભગવાન શ્રી રામચંદ્રજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વાતે ગાતે નીકળેલી શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી. ઠેર ઠેર અભૂતપૂર્વ સ્વાગત થયું હતું. આ શોભાયાત્રામાં ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, શહેર ભાજપના અધ્યક્ષ કિરીટસિંહ જાડેજા, મહામંત્રી સંજયભાઈ ગોવાણી, મહામંત્રી મહેશભાઈ ટાંક, એપીએમસીના ચેરમેન ભરતભાઈ ગજ્જર સહિતના મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને ધર્મપ્રેમી ભાઈઓજનો ઉપસ્થિત હતા. વાતે ગાતે નીકળેલી આ શોભાયાત્રાનું શહેરમાં અભૂતપૂર્વ સ્વાગત થયું હતું. AAMTAK T V News સાથેની વાતચીતમાં માહિતી આપતા ધારાસભ્ય પ્રકાશ વરમોરા, આઈ કે જાડેજાએ જણાવ્યું હતું કે કાલે એક અભૂતપૂર્વ ઉત્સવ છે, ત્યારે ધાંગધ્રામાં તેનો માહોલ જોવા મળ્યો.